નમસ્કાર ગુજરાત વાસીઓ, તો મિત્રો સ્વાગત છે આજના એક તાજા સમાચારની. આજે આપજો આજે વડે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી. મિત્રો, ગુજરાતમાં ચાચા વિસ્તારમાં ઓછો તોફાન અને ચાચા વિસ્તારમાં વધારે તોફાન. તો મિત્રો આજનો મિત્રો જાણવાની છે તો મિત્રો દ્વારકા, જામનગર, તાન, અમદાવાદ, સુરત અને મહેસાણા, વડોદરા, ભાવનગર અને ઉના, જુનાગઢ જેવા વિસ્તારો મિત્રો આજના વિડીયોમાં મિત્રો વાત કરવાની છે. મિત્રો તો મિત્રો વલસાડ છે, પાલઘર છે, નાસિક છે અને નાસિક છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો આજનો વીડિયો મિત્રો વાત કરવાની છે. મિત્રો વીડિયો છેક સુધી જોજો અને મિત્રો ચેનલ પર નવો તો લાઈક સબસ્ક્રાઈબ ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું. અને મિત્રો તમે ક્યાં ગામથી વીડિયો જોવો છો તો તે પણ એક કોમેન્ટ કરી દેજો. મિત્રો લખપત છે, કાવડ છે અને પાચા છે, નાલિયા છે જેવો વિસ્તારો મિત્રો આજનો વીડિયો મિત્રો વાત કરવાનો છે. તો મિત્રો અને રાપર છે અને એડસર છે જેવો વિસ્તારો મિત્રો આજના વીડિયો મિત્રો વાત કરવાની છે. કુડા છે જેવો વિસ્તારોમાં મિત્રો જોઈએ તો આજનો વિડીયોમાં મિત્રો વાત કરવાની છે. તો મિત્રો સૌપ્રથમ મિત્રો વાત કરીએ દ્વારકા છે, ઓખા છે જેવો વિસ્તારોમાં પણ મિત્રો જોઈએ તો ત્યાં પણ એક મોટો તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં ઓછો વરસાદ અને છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ભાટિયા છે, મોવાન છે, ભગોત છે અને દાસરાના છે જેવા વિસ્તારોમાં જોઈએ તો ત્યાં પણ એક મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને નાસિક છે, વસાઈ છે, ચેલા છે, જામનગર છે અને લાલપુર છે અને રામનગર રામનગર છે, સલાયા છે અને ખંભાળિયા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને નવરાત્રિ સમયમાં ત્યાં પણ એક મોટું તોફાન આવશે આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ધારોલ છે, જામવાલી છે જેવા વિસ્તારમાં પણ એક મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે પોરબંદર છે જેવા વિસ્તારમાં જોઈએ તો રાનવાવ છે, પોરબંદર છે, કુટિયાના છે અને જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તેમ પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જામજોધપુર છે, ભાનવડ છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ એક મોટું તોફાન આવશે તેવું પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ઝૂલે છે, ઝુલેશ છે, કચ્છ છે અને માલિયા છે, કેશોદ છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. મિત્રાલા છે અને નાર નારબદન છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે મિત્રો. માલગોળ છે, માલાવિયા છે અને ગાડુ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ એક મોટું તોફાન આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને લાલ અને તલાલા છે, ગીર નેશનલ પાર્ક છે, જામવાલા છે અને સાસણગીર, વેરાવળ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને કોડીનાર વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો ત્યાં પણ મોટું તોફાન આવશે મિત્રો. અને દીવ છે, ગીર ગાંધડા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ અને ત્યાં એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. અને આઠથી દસ દિવસની અંદર ત્યાં પણ મોટું તોફાન આવશે મિત્રો. અને આવતા આઠ દસ દિવસમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે મિત્રો. રાજુલા, પીપલવા અને ધંધુ દુધાળા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. જીરા છે, ધારી છે અને મિત્રો કુડા છે અને ચેલા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવશે મિત્રો. વિસાવદર છે, ગીર નેશનલ પાર્ક જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને વાત કરીએ કે બેહેસાન બેસન છે, સિક્કા છે, જુનાગઢ છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે મિત્રો. ત્યાં નવરાત્રિ બગાડી શકે છે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મિત્રો મોટી આગાહી છે મિત્રો. જેતપુર છે, વડાઈ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ઉપલેટા છે જેવા વિસ્તારમાં જોઈએ તો તો આ પણ એક મોટું તોફાન આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ઉપરના વિસ્તારમાં જોઈએ તો મિત્રો જામવાલી છે, પાટધર છે જેવા વિસ્તારમાં જોઈએ તો રાજકોટ છે, કવાડ છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવશે તે પણ સંભવ દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે તેની બાજુના વિસ્તારમાં જોઈએ તો મિત્રો ચોટીલા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને પાલિયા છે જેવા વિસ્તારમાં જોઈએ, રાપર છે, રાનપર છે, બોટાદ છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. તમે ક્યાં ગામથી વીડિયો જોવો છો તો એ કોમેન્ટ કરી દેજો મિત્રો. અને ભાવનગર જેવો વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો સિહોર છે, ખાટસોલિયા છે અને વાલા વાલભીપુર જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે છે મિત્રો. અને બારવાલા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવશે મિત્રો. ગાંધડા છે, બોટાદ છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવશે. રાનપુર છે, જીલી જીલીલા છે, ધંધુકા જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. પીપલી છે, અબલી છે, અબલી છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે. કુન છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. અને પંદર દિવસની અંદર ત્યાં પણ મોટું તોફાન આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે અમદાવાદ છે અને કાડી છે, મહેસાણા છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે મિત્રો. મોડાસા છે જેવા વિસ્તારમાં છે, વિરમગામ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. મહેસાણા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ દર્શાવવામાં આવી છે મિત્રો. રોડા છે, પાટણ છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે નીચેના વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો જોઈએ તો સુરત જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવશે મિત્રો. અને ત્યાં આઠથી દસ દિવસની અંદર મિત્રો વલસાડ છે, પાલઘર છે, નાસિક છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે મુંબઈ વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં પણ એક નવરાત્રિ બગાડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. પુણે છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે રણજી જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવશે મિત્રો. સાંગલી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો વાત કરીએ ઉપરના વિસ્તારમાં તો નાલિયા છે, બાડી છે, માનવી છે જેવા વિસ્તારમાં જોઈએ તો ગાંધીધામ છે, લખપત છે જેવા વિસ્તારમાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ તો ત્યાં નવરાત્રિ બગાડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને નાલિયા જેવા વિસ્તારમાં મિત્રો આઠથી દસ દિવસની અંદર ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો ત્યાં પણ મોટું તોફાન આવી શકે અને તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને આ હતા આપણા ઓલ ઇન્ડિયાના સમાચાર મિત્રો. અને વીડિયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.